નમસ્કાર મિત્રો, હું છું Devendra Shah. Current Topicsમાં આપનું સ્વાગત છે. મિત્રો, દિલ્હીમાં બ્લાસ્ટ થયા બાદ એક ચોંકાવનારો ખુલાસો બહાર આવ્યો છે કે જેમાં આતંકવાદીઓ પાણીમાં રાઇઝિન નામનું કેમિકલ ભેળવીને મોતનું તાંડવ કરવાનો પેરવી કરી રહ્યા હતા. આ ખુલાસો જાહેર થયા બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની પાણીની ટાંકીઓની સુરક્ષાની પણ પોલ ખોલી ગઈ છે અને 238 વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશન પૈકી એકમાં એક પણમાં સિક્યુરિટી નથી, તે બાબત જગ જાહેર થઈ ગઈ છે. પરંતુ આ આવી પરિસ્થિતિ કેમ છે અને તેની પાછળનું કારણ શું છે તે પણ જાણવું જરૂરી છે. તો મિત્રો, અહીં વસ્તુ એમ છે કે અમદાવાદ મ્યુનિસિપલ વોટર ઓપરેશન વિભાગ કે જેની અંડરમાં તમામ પાણીની ટાંકીઓ આવે છે, તેના દ્વારા સપ્ટેમ્બર મહિનામાં એક પત્ર લખવામાં આવ્યો હતો, જેમાં 29 વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશન કે જે સેન્સિટિવ ગણાય છે તેમાં ગનમેન ફાળવવા માટે સિક્યુરિટી વિભાગને એક પત્ર લખવામાં આવ્યો હતો. પરંતુ એ પત્ર યથાવત પરિસ્થિતિમાં પડ્યો રહ્યો અને ઓક્ટોબર મહિનાના અંતમાં તેનો જવાબ આપવામાં આવ્યો સેન્ટ્રલ ઓફિસના સિક્યુરિટી વિભાગ તરફથી કે અમે 29 ગનમેન તો આપને ફાળવી દઈએ, પરંતુ તેનો ખર્ચ કોણ ઉપાડશે? આ બહુ અગત્યનો સવાલ આવી ગયો સાહેબ. જ્યાં નાગરિકોની સુરક્ષાનો સવાલ હતો, જ્યાં મ્યુનિસિપલ કોર્પોરેશનની મિલકતોની સુરક્ષાનો સવાલ છે, ત્યાં આવો પ્રશ્ન કરવામાં આવ્યો કે આ ખર્ચ કોણ ભોગવશે? એટલે એ સવાલ જવાબ સામ સામે ચાલી રહ્યા છે, પત્ર વ્યવહાર ચાલી રહ્યા છે કે ખર્ચ કોણ ભોગવશે, કારણ કે સિક્યુરિટી વિભાગના ડેપ્યુટી કમિશનરનું માનવું છે કે તમે જે પણ ઓપરેશન મેન્ટેનન્સનો કોન્ટ્રાક્ટ આપો છો તેમાં સિક્યુરિટી આવી જતી હોય છે, એટલે અલગથી તેના માટે કોઈ માણસ સિક્યુરિટી ગાર્ડ કે ગનમેન ફાળવાય નહીં, અને જો ફાળવવામાં આવે તો તેનો ખર્ચો કોણ આપશે તે જાહેર કરવું જરૂરી છે. બીજી તરફ વોટર ઓપરેશન વિભાગના એડિશનલનું કહેવું છે કે 29 ગનમેન ફાળવવા માટે મ્યુનિસિપલ કમિશનરે જ આદેશ આપ્યો છે અને તેમની સૂચના મુજબ જ અમે પત્ર લખીને તેની માંગણી કરી છે, પરંતુ સિક્યુરિટી વિભાગ તરફથી આ અંગે કોઈ પણ જવાબ મળતો નથી પ્રોપર, અને હજી એમને એમ ચાલી રહ્યું છે, ચર્ચાઓ ચાલી રહી છે, પત્ર વ્યવહાર ચાલી રહ્યો છે અને ફાઇલો બની રહી છે. અહીં પેજ સવાલ એ છે કે આ 29 વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશન પર કમિશનરે શા માટે કહેવું પડ્યું કે ગનમેન ફાળવો? તો તેની પાછળ વાત એમ છે કે જવાહરનગર વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશનમાં થોડા સમય પહેલાં બે બાળક કે બે કે ત્રણ બાળકો કે ડૂબીને મરી ગયા હતા. તે વખતે એલિસ બ્રિજના ધારાસભ્યએ આ બાબતે પ્રશ્ન ઉઠાવ્યો હતો અને તેને ધ્યાનમાં લઈ જે જગ્યાએ આવા કૃત્યો થઈ શકે છે કે અનૈતિક ધંધા થઈ શકે છે, ખોટા ધંધા થઈ શકે છે, અસામાજિક તત્વોનો અડ્ડો બની શકે છે, તેવા 29 વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશન પર ગનમેન ફાળવવા માટે કમિશનરે તાકીદ કરી હતી અને એના અનુસંધાનમાં ચર્ચા ચાલી રહી છે. પરંતુ હજી સુધી સિક્યુરિટી વિભાગ અને વોટર ઓપરેશન વિભાગ દ્વારા સામ સામે પત્ર વ્યવહાર ચાલી રહ્યો છે કે આના નાણાં કોણ ચૂકવશે, પ્રજાની સુરક્ષા માટે નાણાં કોણ ચૂકવશે તેવો સવાલ અધિકારીઓ કરી રહ્યા છે કે જેઓ પ્રજાના ટેક્સના પૈસાથી જ જેમના ઘર ચાલે છે, પરંતુ પ્રજાના ટેક્સના પૈસા પ્રજાની સુરક્ષા માટે ખર્ચ કરવામાં તેઓ તૈયાર નથી. આ એક સવાલ થઈ ગયો. હવે બીજી વસ્તુ એવી છે કે જ્યારે પણ ટેન્ડર જાહેર કરવામાં આવ્યા ઓપરેશન એન્ડ મેન્ટેનન્સના, તે સમયે 3 શિફ્ટ મુજબ કામ આપવામાં આવ્યું હતું, 8-8 કલાકની 3 શિફ્ટ મુજબ, પરંતુ તેમાં સિક્યુરિટીની કોઈ પણ જાતની કન્ડિશન રાખવામાં આવી નથી અને ટેન્ડરમાં શિફ્ટ દીઠ એક માણસ લેખે 3 શિફ્ટમાં 3 વ્યક્તિ શિફ્ટ દીઠ એક લેખે અને 99,000 રૂપિયા માસિક રૂપિયા આપવાની કન્ડિશન સાથે ટેન્ડર આપ્યા છે. સિક્યુરિટી વિભાગના અધિકારીનું કહેવું છે કે જ્યારે તમે ઓપરેશન મેન્ટેનન્સ જે સોંપો છો ત્યારે એમાં વર્ક ઓફ સ્કોપમાં સિક્યુરિટી આવી જવી જોઈએ અને કોન્ટ્રાક્ટર તે ભોગવે. જ્યારે વોટર ઓપરેશન વિભાગના અધિકારીનું કહેવું છે કે જે લોકો O&M કરી રહ્યા છે તે લોકો પોતે ટેકનિકલ પર્સન છે ને તેમને સિક્યુરિટી સાથે કોઈ લેવા દેવા નથી. જ્યારે જાણકારોનું કહેવું એવું છે કે આની અગાઉ જે પણ ટેન્ડર આપવામાં આવ્યા હતા તેમાં 12-12 કલાકની 2 શિફ્ટ રાખવામાં આવી હતી, 40 કે 45 હજાર રૂપિયા દર મહિને ચૂકવવામાં આવતા હતા અને તેમાં સિક્યુરિટીની કન્ડિશન હતી, એટલે કે સિક્યુરિટી કોન્ટ્રાક્ટર પ્રોવાઈડ કરે તે જ હતી. અને બાકી જે 38, તેમાં જે 38 વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશન જે કોર્પોરેશન સંભાળતું હતું તેમાં કોર્પોરેશન દ્વારા જ સિક્યુરિટી આપવામાં આવતી હતી. મતલબ કે તે સમયે પણ કોર્પોરેશન દ્વારા સિક્યુરિટી આપવામાં આવતી હતી અને બાકીના જ્યાં O&M આપ્યું હતું ત્યાં કોન્ટ્રાક્ટરો કરતા હતા. પરંતુ હાલ પરિસ્થિતિ બદલાઈ ગઈ છે અને સિક્યુરિટી કોણ આપશે, કોણ ખર્ચ ભોગવશે તે મામલે સામે અવઢવ ચાલી રહી છે, પત્ર વ્યવહાર ચાલી રહ્યા છે, ફાઇલો ફરી રહી છે સરકારી નિયમ મુજબ, પરંતુ કામ આગળ વધતા નથી. છેલ્લા 20 દિવસથી આ પરિસ્થિતિ ચાલે છે. શહેરની સ્થિતિ ગંભીર બનતી જાય છે, પરંતુ અધિકારીઓના પેટનું પાણી હાલી રહ્યું નથી. હજી ચર્ચાનો વિષય બન્યો છે, કોણ ક્યારે આ બાબતે નિર્ણય લેશે તે નક્કી નથી. કમિશનરે તાકીદ કરી હોવા છતાં પણ સિક્યુરિટી વિભાગ હજી ખર્ચ કોણ ભોગવશે તે જ લઈને બેઠા છે. જ્યારે વોટર ઓપરેશન વિભાગના અધિકારી હજી એમ ગણતરી કરીને બેઠા છે કે ભાઈ અમે જેને કોન્ટ્રાક્ટ આપ્યા છે તે લોકોનું કામ સિક્યુરિટીનું નથી, તેમનું કામ ખાલી વોટર ઓપરેશનનું જ છે અને ટેકનિકલ પર્સન છે તેઓ, અને તેઓ આ બાબત સંભાળશે. બીજી તરફ પ્રજાના જ પૈસેથી આપણા ઉચ્ચ અધિકારીઓ કે આ ઉચ્ચ અધિકારીઓ તેમની કેબિનની પાછળ બહાર 4-4 5-5 બાઉન્સરો રાખીને સુરક્ષામાં ગોઠવાયેલા હોય છે, તેમની આસપાસ જાળીઓ લાગેલી હોય છે. 5 માણસ તેમને આવેદનપત્ર આપવા આવે ત્યારે તેની સાથે 10 તો સિક્યુરિટી વ્યક્તિ હોય છે.
મતલબ કે એક વ્યક્તિ માટે 5-7 સિક્યુરિટી ગોઠવાઈ શકે છે, પણ 80 લાખ નાગરિકો માટે 238 વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશનમાં 238 સિક્યુરિટી ગાર્ડ ગોઠવાઈ શકતા નથી. અને તેમાં પણ જે સેન્સિટિવ છે તેવા 29 વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશન કે જેમાં ખુદ કમિશનરે કહ્યું છે કે તાકીદે ગોઠવો, તેના માટે હજી ચર્ચા ચાલી રહી છે, પત્ર વ્યવહાર થઈ રહ્યો છે, ફાઇલો બની રહી છે સરકારી નિયમ મુજબ, પણ આગળ કામ વધતું નથી. આશા છે આપને આ વિડીયો પસંદ આવી છે. આપનો અભિપ્રાય જરૂર જણાવશો. જય ભારત, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.